ધાનપુર તાલુકાના મંડોર ગામનું આરોગ્ય કેન્દ્ર રામ ભરોસે, તંત્રનું ધ્યાન ખેંચતી સ્થિતિ. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના મંડોર ગામ ખાતે આવેલા સરકારી આરોગ્ય કેન્દ્ર હાલમાં સંપૂર્ણ રીતે રામ ભરોસે ચાલી રહ્યું છે. તારીખ સાત ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ત્યાં કોઈ પણ તબીબી સ્ટાફ ફરજ પર હાજર ન હોવાથી દવા લેવા આવનાર દર્દીઓને ભારે તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. દર્દીઓ દવા અને સારવાર વિના ખાલી હાથે પરત ફરી રહ્યા છે. ગામમાં આવેલા આ આરોગ્ય કેન્દ્રની બેદરકારીના કારણે ગામ લોકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે આરોગ્ય કેન્દ્ર નજીક સરકારી બસ સ્ટેશન આવેલું હોવાથી લોકો મોબાઈલ ચાર્જિંગ, ટોયલેટ અને બાથરૂમ ઉપયોગ માટે દવાખાનામાં પ્રવેશ કરે છે, જેના કારણે ત્યાં અસ્વચ્છતા અને અવ્યવસ્થિત સ્થિતિ સર્જાઈ છે. આ વધુમાં મેડિકલ સ્ટોર તથા લેબ ખાલી પડ્યા છે અને દર્દીઓને તાત્કાલિક સારવાર મળતી નથી. જો આવી સ્થિતિમાં કોઈ અનિચ્છનીય બનાવ બને તો તેની જવાબદારી તંત્રની રહેશે. ગામ લોકો તથા સામાજિક આગેવાનોએ તંત્રને આ મુદ્દે તાત્કાલિક પગલાં લેવા, ફરજ પરના સ્ટાફની હાજરી સુનિશ્ચિત કરવા અને આરોગ્ય કેન્દ્રની વ્યવસ્થા સુધારવા માટે તાત્કાલિક કાર્યવાહી કરવાની અપીલ કરી છે. અરવિંદ વાદીનો રિપોર્ટ, દાહોદ.
શું નામ તમારું?
ભુરિયા જીતરાભાઈ પ્રતિભાઈ.
અ, આજે હોસ્પિટલ છે, અ, તો એમાં તમારે કયા સ્થાને ફરજ બજાવો છો?
હમ સ્વીપરમાં.
સ્વીપર.
એટલે સાફ સફાઈ.
હમ
અત્યારે ફરજ પર કેટલા ડૉક્ટર હાજર છે?
ફરજ પર તો હમણાં અત્યારે એક સાહેબ છે, પણ હમણાં કઈ ગયા એ ખબર નહીં.
એટલે કઈ ગયા છે પણ?
તો હું બી હમણાં જ આવ્યો બે વાગે. અમે તો બે કલાકનું કામ અમારે એમાં, સાંજે બે કલાકનું અમારે સ્વીપરમાં.
અત્યારે ડૉક્ટરો હાજર નથી.
હા.
અત્યારે હાજર નથી.
ડૉક્ટરે હાજર નથી, નર્સે હાજર નહીં, કોઈ સ્ટાફ નહીં.
કોઈ સ્ટાફની, કોઈ નર્સ નથી, કોઈ પીએચસી ગોળી આપવાવાળું પણ કોઈ નથી.